નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગર તાલુકાના કુવાસણા પાસે આવેલા ઉત્તર ગુજરાત દિવ્યાંગ કલ્યાણ સંઘ ખાતે તેર અગિયાર બે હજાર ચોવીસથી પંદર અગિયાર બે હજાર ચોવીસ સુધી ગુજરાત પ્રજ્ઞાચક્ષુ સ્નેહ મિલન કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, જેમાં ગુજરાતમાંથી પ્રજ્ઞાચક્ષુઓએ ભાગ લઈ રહ્યા છે. આજનો કાર્યક્રમ સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ચેરમેન પ્રકાશભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયો. તેમજ ખણુસા મેલડીધામના મહેશ માળી, ચેરમેન શ્રી પંકજરાજ મેવાડા, બ્લડ બેંક સંચાલક અને કોપર સિટી મર્ચન્ટ એસોસિએશનના કીર્તિભાઈ પટેલ, કુમારી આરાધ્યા સરસ્વતી ચંદ્ર પટેલ સહિત દાતાશ્રીઓ હાજર રહ્યા હતા. ઉત્તર ગુજરાત દિવ્યાંગ કલ્યાણ સંઘના માનદ મંત્રી શ્રીએ મહેમાનોનો પરિચય કરાવી શાબ્દિક સ્વાગત કર્યું હતું. આજના કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી અને દિવ્યાંગ ભાઈ બહેનો દ્વારા પ્રાર્થના અને સ્વાગત ગીતથી કરવામાં આવી હતી. તેમજ કીર્તિભાઈ પટેલને સન્માનપત્ર આપવામાં આવ્યું હતું, જેનું વાંચન જયંતિભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એસકે ચેરમેન પ્રકાશભાઈ પટેલે પોતાના વક્તવ્યમાં કહ્યું હતું કે આ પ્રજ્ઞાચક્ષુ ભાઈ બહેનોને ગમે ત્યારે જરૂર હશે ત્યારે અમારી સંસ્થા હંમેશા ખડે પગે રહેશે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે અહીંયા આવવાની એક અલગ જ અનુભૂતિ થતી હોય છે, જ્યારે આ કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો હતો.